નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર 21 jagat mara gharmaનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, તમારા ઘરના બધા સભ્યો એકસાથે બેસીને જોતા હોય એવા ટીવી કાર્યક્રમો કયા કયા છે? તમારા ઘરના બધા સભ્યો એકસાથે બેસીને સમાચાર, રામાયણ અને Mahabharata, serial, Discovery, National Geography વગેરે જોઈએ છીએ. તો આ જે પ્રશ્ન છે તમારે તમારા ઘરના સભ્યો સાથે ચર્ચા કરીને પણ લખી શકાય. ટીવી સિવાય તમે મનોરંજન માટે બીજી કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો? તો ટીવી સિવાય અમે મનોરંજન માટે મોબાઈલ, રેડિયો તેમજ કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. ઘણી વખત રમતના સાધનોનો ઉપયોગ પણ કરીએ છીએ. તમારા ઘરમાં ટીવી જોવાની બાબતમાં ઝઘડો થાય છે? ક્યારેક ક્યારેક. હા, અમારા ઘરમાં ટીવી જોવા બાબતે સાંજે ઝઘડો થાય છે, કેમ કે સાંજે પપ્પાને સમાચાર જોવા હોય અને મારે કાર્ટૂન જોવું હોય છે. તો તમારા ઘરે પણ આવો ઝઘડો થતો હોય તે લખવાનો. તમારા ઘરે કઈ બાબતોમાં સ્વચ્છતા જાળવવામાં આવે છે? તો અમારા ઘરે ઘરની સફાઈ, પાણીના વાસણોની સ્વચ્છતા અને બાથરૂમની સ્વચ્છતા, દરેક વ્યક્તિએ પહેરેલા કપડાં સ્વચ્છ હોય તેનું ધ્યાન રાખવામાં આવે છે. તેમજ ફળિયા અને શેરીની સ્વચ્છતા જાળવવામાં આવે છે. નીચે મુજબની પરિસ્થિતિમાં તમારા ઘરે શું થાય છે તે જણાવો. તો તમારો ભાઈ શાળાએથી કલાક મોડો આવે ત્યારે તો શાળામાં ફોન કરીને તપાસ કરવામાં આવે છે. તમારી બહેનને ઘરકામમાં ક્યારેય કંટાળો આવે ત્યારે તો ઘરકામ મૂકીને થોડીવાર માટે ટીવી જોવા બેસી જાય છે. તમારા પપ્પાને રાત્રે બહાર જવાનું થાય ત્યારે તેઓ ખૂબ જ કાળજી રાખીને વાહન ચલાવે છે. તમને ઘરનું કોઈ કામ સોંપવામાં આવે ને તમે કામ કરવાનું ભૂલી જાઓ ત્યારે તો હું ઘરના સભ્યોની માફી માંગીશ અને બીજા દિવસે એ કામ પૂરું કરીશ. એકમના આધારે નીચેના જોડકા જોડો. સેજલ, તો ત્યાં આવશે ગીતો સાંભળવા, મમ્મી સમાચાર, મમતા કાર્ટૂન, પપ્પા ફૂટબોલ મેચ, ભાઈ ક્રિકેટ મેચ અને કાકી ધારાવાહિક. આ રીતે આપણે જોડકા જોડવાના હતા. પ્રશ્ન 4, તમે અઠવાડિયા દરમિયાન જોતા હોય તેવા કાર્યક્રમો વિશે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં લખ્યું છે સોમવાર, તમે અહીં લખ્યું છે સમાચાર, તો કે કોની સાથે જુઓ છો? તો કે મમ્મી પપ્પા સાથે. અને શું ગમ્યું? તો કે નવા સમાચારો. તો આ રીતે તમારે તમારું ટાઈમ ટેબલ લખવાનું છે. જેમ કે મંગળવારે તમે શું જોયું? તો કે છોટા ભીમ બહેન સાથે જોયું અને ભીમના પરાક્રમો તમને ગમ્યા. બુધવારે રામાયણ મહાભારત, ગુરુવારે દાદા દાદી સાથે, પછી શુક્રવારે લિટલ સિંઘમ બહેન સાથે, પછી શનિવારે ટોમ એન્ડ જેરી બહેન સાથે અને મિસ્ટર બીન બહેન સાથે જોયું. બરોબર? આજે તમે જે કાર્યક્રમ જોયા હશે તે લખવાના રહેશે. તમારા ઘરના મોટા ભાગના નિર્ણયો કોણ લે છે?
તમારા અમારા ઘરમાં મોટા ભાગના નિર્ણયો પપ્પા અને મમ્મી દ્વારા લેવામાં આવે છે. ઘણી વખત મને ન ગમતા હોય તેવા નિર્ણયો પણ લેવામાં આવે છે, પણ આ નિર્ણયો અમારી ભલાઈ માટે હોય છે, તેથી અમે તેનો સ્વીકાર કરીએ છીએ. અક્ષય સાથે જે બન્યું તે તમારી સાથે થયું હોત તો તમે શું કરશો? અક્ષય સાથે જે બન્યું એ અમારી સાથે થયું હોત તો અમે તેના ઘરનું પાણી ચોક્કસપણે પી લેત, કારણ કે બીમારી ઘણા બધા કારણોસર આવતી હોય છે. માત્ર પાણી પીવાથી કંઈ અમે બીમાર ન થઈ જઈએ. તમે એકલા જ કરી શકતા હોય તેવા કયા કયા કામ છે? તો સાયકલ લઈને બજારમાંથી વસ્તુની ખરીદી કરીને લાવવી, ઝાડની પાતળી ડાળી પરથી ફળ ઉતારવા, પાણીની નાની ટાંકીમાં ઉતરવું. મારું ગૃહ કાર્ય પણ હું એકલો જ કરું છું. તો આ રીતે તમે જે કાર્ય એકલા કરતા હોય તે લખી શકાય. કોષ્ટક આપેલું છે, તમારી માતા કરતા હોય તેવા કામ, તો કે રસોઈ બનાવી, કચરો કાઢવો, પોતું કરવું, કપડાં ધોવા. પછી તમારા પિતા કરતા હોય તો કે વસ્તુ લાવી, ખેતરમાં પાણી પાવું, બળદને પાણી પાવું, સાતી હાંકવી. હવે તમારા પપ્પા જે વ્યવસાય કરતા હશે તેને ધ્યાનમાં રાખીને આ વિગત લખવી પડશે. બધા સભ્યો સાથે મળીને કરતા હોય તેવા કામ, તો કે ખેતીનું કામ, ઘઉં સાફ કરવા, અથાણાને વેફર બનાવવી. તમે કોઈ વસ્તુની ખરીદી કરવા જાઓ ત્યારે વેપારી ભૂલથી ઓછા રૂપિયા લે તો તમે શું કરશો? તો મારે ઘણી વખત બજારમાંથી વસ્તુ લેવા જવાની થતી હોય છે. એક વખત હું વસ્તુની ખરીદી કરવા ગયો ત્યારે મેં દુકાનદારને રૂપિયા 500 આપ્યા તો તેને 250 લેવાના થતા હતા, પરંતુ ભૂલથી પૈસા પાછા આપતી વખતે તેણે મને 350 રૂપિયા પરત કર્યા હતા. મેં લીધેલા પૈસા ગણીને જોયા તો મને ખબર પડી કે વેપારીએ વધારે પૈસા પાછા આપ્યા છે. ત્યારે જ મેં તેમાંથી 100 રૂપિયા વાપરી વેપારીને પાછા આપી દીધા. આપણે પ્રામાણિક બનવું જોઈએ અને ખોટી રીતે પૈસા મેળવવા જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર 21નું સંપૂર્ણ સોલ્યુશન.